તો આ તરફ ગોંડલમાં પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની અધ્યક્ષતામાં બાલાશ્રમની પાંચ દીકરીઓનો લગ્નોત્સવ યોજાશે. દીકરીઓના શાહી લગ્નોત્સવમાં ગોંડલ રાજવીની પ્રેરક ઉપસ્થિતિ રહેશે. લગ્ન પૂર્વે કેન્દ્રીય મંત્રી અને સાંસદ મનસુખભાઈ માંડવિયાએ બાલાશ્રમમાં પહોંચી દીકરીઓને આશીર્વાદ આપ્યા હતા. લગ્નોત્સવને લઈને ગોંડલમાં લાગણીસભર ઉત્સાહ પ્રવર્તી રહ્યો છે, ત્યારે કોઈ ધનિક પરિવારને ત્યાં યોજાતા લગ્નને પણ ઝાંખા પાડી દે તેવા વૈભવી ઠાઠમાઠ અને ઝાકમઝોળ સાથે દીકરીઓમાં લગ્ન સંપન્ન થશે. આજે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાની ઉપસ્થિતિ વચ્ચે મંડપ રોપણ તથા હલ્દી રસમ પૂર્ણ થઈ હતી. આ વેળાએ પૂર્વ સાંસદ રમેશભાઈ ધડુક પરિવાર વતી સાવનભાઈ ધડુકે દીકરીઓને સોનાના પેન્ડલ પણ અર્પણ કર્યા હતા.
હાલની તકે ગોંડલ નગરપાલિકાના સૌ આગેવાનો, અમારા સૌ વડીલો, ગોંડલ વિસ્તારના તમામ ઉદ્યોગપતિશ્રીઓ, તમામ સેવાકીય સંસ્થાના લોકો, માતાઓ, બહેનો, વડીલો અને યુવાન ભાઈઓથી માંડીને તમામ લોકો બાલાશ્રમની દીકરીના લગ્નની તૈયારીમાં પૂરા જોમ અને જુસ્સાથી લાગી ગયા છે અને સૌ દાતાશ્રીઓ તરફથી ખૂબ મોટી સંખ્યામાં કરિયાવરની ભેટ પણ આપવામાં આવેલી છે. અને આ લગ્ન પોતાની દીકરીના લગ્ન હોય એ રીતે ગોંડલના તમામ વડીલો, તમામ માતાઓ, બહેનો અને યુવાન ભાઈઓ જ્યારે તૈયારી કરી રહ્યા છે એના ભાગરૂપે આપ સૌ જોઈ શકો છો કે હાલના તકે પણ ગોંડલ બાલાશ્રમ ખાતે એક ખૂબ જ ઉત્સાહનો અને લાગણીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આગામી બે તારીખે આ લગ્નમાં પધારવા માટે અને દીકરીઓને આશીર્વાદ પાઠવવા માટે થઈ ગોંડલ શહેરના તમામ માતાઓ, બહેનો, વડીલો, સૌ ઉદ્યોગપતિશ્રીઓને હું નગરપાલિકા ટીમ વતી આપ સૌને હાર્દિક આમંત્રણ પાઠવું છું.